મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજ્ય સરકારની કેબિનેટ બેઠકની શરૂઆત. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે કેબિનેટમાં ચર્ચા હાથ ધરવામાં આવશે. ઘણા સમય બાદ પરસોત્તમ સોલંકી કેબિનેટ બેઠકમાં પહોંચ્યા. તબિયતના કારણે સતત તેઓ ગેરહાજર રહેતા હતા, પરંતુ આજે તેઓ પણ પહોંચ્યા છે. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે કેબિનેટમાં ચર્ચા હાથ ધરવામાં આવશે. આ સાથે શાળા પ્રવેશોત્સવ મુદ્દે પણ કેબિનેટમાં ચર્ચા કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ બેઠકમાં પહોંચ્યા છે. કૃષિમંત્રી રાઘવજી પટેલને આપ જોઈ રહ્યા છો, તમામ મંત્રીઓ ઉપસ્થિત. લાંબા સમય બાદ પરસોત્તમ સોલંકી પણ કેબિનેટમાં હાજર. તો રાજ્ય સરકારની કેબિનેટ બેઠકની શરૂઆત થઈ ગઈ છે. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે આ કેબિનેટમાં ચર્ચા કરવામાં આવશે, કારણ કે જેટલા પણ આરોપી અધિકારીઓ પકડાયા છે તેઓ રિમાન્ડ પર છે અને હવે આગળ શું કાર્યવાહી થઈ શકે, જે કસૂરવારો છે તેમની સાથે આગળ કયા પગલાં લેવામાં આવી શકે તેને લઈને પણ ચર્ચા હાથ ધરવામાં આવશે. આ સાથે શાળા પ્રવેશોત્સવ મુદ્દે પણ કેબિનેટમાં ચર્ચા હાથ ધરવામાં આવશે. દર વર્ષે શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરવામાં આવતી હોય છે, કાર્યક્રમ યોજાતા હોય છે, ત્યારે તેને લઈને પણ કેબિનેટમાં ચર્ચા હાથ ધરાશે. આપણી સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ લાઈવ જોડાયા છે. હિરેન, રાજ્ય સરકારની કેબિનેટ બેઠકની શરૂઆત, શું વધુ જાણકારી, કયા કયા મુદ્દે ચર્ચા?
રાજ્ય સરકારની કેબિનેટની બેઠક મળી છે અને આજની આ બેઠકમાં કેટલાક મહત્વના મુદ્દા ચર્ચા એ પ્રકારેની માહિતી પણ મળી રહી છે. Rajkot TRP game zone અગ્નિકાંડ કે જેનો રિપોર્ટ તૈયાર થઈ રહ્યો છે એ અંગે ચર્ચા થશે, કારણ કે આ રિપોર્ટ હવે હાઈકોર્ટની અંદર સુપ્રત કરવાનો છે, એટલે આ મુદ્દે પણ ગહન ચર્ચા થાય એ પ્રકારેની માહિતી મળી રહી છે. આ ઉપરાંત વરસાદ જે ચોમાસું ખેંચાયું છે થોડું, તેના કારણે ખેડૂતોને સિંચાઈનું પાણી આપવાની બાબત ચર્ચાતી થઈ છે, તો આ મુદ્દે નિર્ણય લેવા માટે પણ કેબિનેટ બેઠકની અંદર ચર્ચા થઈ શકે છે. છેલ્લા 2-3 દિવસથી પાવાગઢ મંદિર ઉપર જે મૂર્તિ ખંડિત કરવામાં આવી તેને લઈ અને વિરોધ ચાલી રહ્યો છે, આ બાબતની ચર્ચા પણ કેબિનેટ બેઠકની અંદર થઈ શકે છે. આગામી દિવસોની અંદર જે ઉજવણી થવાની છે તેની તૈયારીઓની પણ ચર્ચા થઈ શકે, જેમાં 27થી 29 તારીખ દરમિયાન શાળા પ્રવેશોત્સવની ઉજવણી થવાની છે, એની તૈયારી ચાલી રહી છે, તેની સમીક્ષા પણ આજની કેબિનેટ બેઠકની અંદર થઈ શકે છે. આ ઉપરાંત યોગ દિવસ, વિશ્વ યોગ દિવસની જે ઉજવણી થવાની છે જેની તૈયારીઓને આખરી ઓપ આપવાનો છે.
જી
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નડાબેટ ખાતે આ ઉજવણી કરવાના છે, તેની પણ તૈયારીની સમીક્ષા થઈ શકે છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે પુરુષોત્તમ સોલંકી રાજ્યકક્ષાના મત્સ્યોદ્યોગ મંત્રી છે, તે આજે કેબિનેટ
જી જી હિરેન, સમયનો અભાવ છે. હિરેન, આભાર આપનો તમામ જાણકારી આપવા માટે.